ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મિત્રો ફરીથી આપણા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર પડી જઈ છે અને આપણા બ્લોગ પણ સ્ટાર્ટ કરી નાખ્યો છે. અને આપણે એટલે તો તમે ગાડીઓ મૂકી આવ્યા છે, આવી લેવા ગયું તો બતાવજો. પછી ધવલને આવું અમ્મા જો રોડ ઉપર આવો તો આવો તો આમ તો બાઇક ની બધું લોન પણ અમ્માનું વ્યૂ જોવા ખાલી પહેલા પહેલા નહીં. બે ત્રણ સબ્જી, રોટી, કાતો નાસ્તો કરી લઈએ. તો બાઇકને ચેન્જ ચક્કર પટી ગયો છે એટલે ગેરેજમાં લેવા જવાનું છે. ગેરેજમાં લેવા માટે વાગી ગયા છે 11. આપણે સાંજના બાર બાર લઈને આવી ગયા છીએ અને આપણે બાઇક પણ હોસ કરી લીધું. આપણે ટ્રેન ચક્કર નખાયા નવો આશા પર ગલ્લો અને પપ્પા જશે મેં કામ અડધી તો તારે શાળામાં તો આમ બે જમવાનું બનાવે, જમવાનું બનાવે એટલે આપણે બતાવીએ. જમવાનું ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ જમી લઈએ. જમી ફટાફટ. તો મિત્રો, વાગી જાય 4. ધવલ શાળામાં વહેલા વહેલા આવી ગયો છે ને એક માણસ હું બ્લોગ બનાવતો હતો તે મારા નસ્તી કાઢવા આવી ગયો હતો. ફોન કરજે, નહીં આવ્યું. તો મિત્રો, ધવલ સાહેબ શાળામાં વહેલા આવ્યો, ખબર નહીં.
હા, એ.
નહીં આવી આવી તો રોડ ઉપર આવો કે માહોલ તો મળે. તો મિત્રો, આપણે જતા મોડીપુર દુકાનનો સામાન લેવા તો નાસ્તામાં લાવ્યા છે સમોસા. ભૂખ લાગી હતી, ધવલનો ફોન આવ્યો હતી. મિત્રો, નાસ્તો વાસ્તો કરીએ હવે તો મળે. મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો તો ફટાફટ જમી લઈએ. જમીન પછી તમને મળે. બાકી ડોગે થઈ ગયા. મિત્રો, આ day 2 જો જેટલી વસ્તી થાય છે નહીં દેખાતી હોય તો ખારું ગાડી આબાડી આવે દેખાય. એટલે આપણે પણ જઈએ જોવા માટે. મિત્રો, આવી ગયા છીએ. આરતી થાય છે પણ ચાલુ થાય એટલે તો આમ બતાવીએ.
નારાયણ તારે રે હરજે રે નારાયણ તારે રે. પાટડો બકરો દોવે રે હરજી, પાટડો બકરો દોવે રે.
થાક લાગે તો.
તો મિત્રો, આપણે વિપુલના ઘરે આવી જઈએ અને આ બધો પૌવા બનાવવાની, મતલબ કે નાસ્તો બનાવવાનો છે, જે બધા આવ્યા છે એ માટે. આ પૌવા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. સબ્જીને બધું કટાય છે. મતલબ વિપુલ રહ્યો.
ભલે રોટલો ફૂલ નહીં તાવડી હુકમને મત દરિયે પાર ના ઉતારે નાવડે હુકમને. ભલે ગમે તેવો લાગનો શ્યાર નહીં.
આ મોકળા કમ્પ્લીટ નહીં દેખાતું.
તું તો હું લઈને આયા? આ હા હા, આવું કહેવાય? આ શું લેવાના આવું કી ભલ્યા? હું થયું તમા?
અલા, મને પાટું માર્યું. આહા.
કેવો થઈ ગયો છે?
પાટું માર્યું, ભાત થઈ ગયો.
થઈ ગયો.
પટો, આ ભગવાન છે કે નહીં? ભગવાન પૌવા ખાય છે કે નહીં? આ બબી પૌવા ખાય.
બસ બસ બસ, નહીં દાળ ઢોળવાની. તમા તું ખાધું?
બટકોનું નહીં.
જાજી જાજી જારિયો તડીલો કોનો રે, જાજી જાજી જારિયો તડીલો કોનો રે.